નમસ્કાર મિત્રો, મારું નામ વાજા ભાવેશ છે. તો આજે હું થોડાક જોક્સ કહીશ, બરાબર? હા, તે હમણાં એક ભાઈ ખાટલો ઢાળીને બેહા હતા. એક ભાઈ હતા, એ ખાટલો ઢાળીને બેહા, તો ન્યાય એક કૂતરું આવ્યું કરતું. ન્યાય કૂતરું આવ્યું તો પછી એમાં એવું હતું, ભાઈએ પછી એની પત્નીને કીધું, હે સાંભળે છે, કૂતરું આવ્યું, રોટલો બોટલો હોય તો નાયક બિચારું ખાય. રસોડામાં ઘરવાળીનો અવાજ આવ્યો, કોઈ રોટલો તો નથી. તો ઘરવાળો તો પછી લાકડી લાવ્યો, આપણા ઘરેથી કોઈ ખાધા વિના ન જવું જોઈએ. પછી તો હેન કૂતરાને માર્યો, કૂતરો બિચારો ધૂળની ડમરી ચડાવતો ભાગ્યો ભાગ્યો એટલે ગજબ. હાથે એક ભાઈ તો પોપટ વેચતો હતો. તો ન્યા એક ભાઈ પોપટ લેવા ગયો, પોપટ વેચતો હતો, તો ન્યા એક ભાઈ પોપટ લેવા ગયો અને પોપટ વાળાને કે કે ભાઈ પોપટનો શું ભાવ? તો ભાઈ કે પોપટ ત્રણસો ચારસો રૂપિયા મળી રહે. પણ કે પોપટનો આવો ભાવ છે તો પછી પોપટ કામ તો લાગે ને એમ. કે હા, પોપટની ખાસિયત છે, એ કે એક પગ ખેહો ને તો સીતારામ બોલે અને પોપટનો બીજો પગ ખેહો ને તો રાધેશ્યામ બોલે. ભાઈ એની ખાસિયત જણાવી. પણ ભાઈ પોપટ લેવા આવ્યો ને એક પગ ખેહો તો સીતારામ બોલે ને બીજો પગ ખેહો તો રાધેશ્યામ બોલે. તો લેવા આવ્યો એ અજડ હો, પણ કે બે ખેહીએ તો કે ન્યા ઉભો બોલો ભાઈ, ઉભો ઉભો પોપટ બોલ્યો સાડે અને બરાબર હશે ને. પણ ભાઈ બોલો બે બે પગ ખેહીએ તો શું થાય? ત્યાં તો પોપટ કે તો તારો બાપ હેઠો પડે, તારા મને હેઠો નાખો. પોપટે કંઈક લાવ્યો. પણ અમુક માણસ તો જીભ કપાઈ જાય પણ હારા જવાબ ન આપે. હા, તે એક ભૂરિયો કંઈક ગયો તો એક ઇન્ટરવ્યુ લેવા આવ્યો ને બધાને કે આપણે ઘણા ઇન્ટરવ્યુ લીધા, એક આપણે અહીંથી જે વટે ને એનું ઇન્ટરવ્યુ લઈએ. તો ત્યાં એક ભૂરિયો બેઠો, એ કે આયો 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 ભાઈ આયો, ભૂરિયો ભાઈ આયો.
કેમ છો, મજામાં? તો કે હા, મજામાં. કે માલઢોર રાખો? કે આ રાખીએ ને, માલઢોર તો હોય જ ને. કે કઈ ચારો આપો? કે આપણે એને ભાઈ ચારો આપીએ. બોલો. કે કપડાં તો પહેરો જ છો, તમે કપડાં ક્યાં પહેરો? હા, સુતરાવ કે પછી બીજા? કે આપણે તો ઉતરાવ કપડાં જે પહેરી લીધા એ જ પહેરવાના, આપણે તો મૂળ અંગ ઢાંકવાની વાત ને. તો ત્રીજો સવાલ એ પૂછ્યો હોય ને તો, પણ એનો કઈ ધ્યાન ન હોય ને, તો ત્રીજો સવાલ એવો પૂછ્યો, ફળ ખાવ? એટલે ફળ તો ખાતા જ હોય ને, કેવી વાત કરો. તો એ કે કયું ફળ ભાવે? એ કે આપણે શ્રીફળ ભાવે. એ કે શ્રીફળ? એ કે હા, મંદિરમાં બધા વધેરતા જ હોય ને, મૂળ ખાઈ લેવાની વાત છે, મંદિરમાં વધેરતા એને આપણે તો મફતમાં ખાવા મળે. હા, એટલે અમુકની જીભ કપાઈ જાય પણ સારા જવાબ ન આવે. હા, તે એક ટીચર ભણાવતા હતા વિદ્યાર્થીઓને, તો ત્યાં ટીચર બધાને પૂછતા હતા, બેટા ગાય શું આપે? તારા તો છોકરા બધા કે ગાય દૂધ આપે. બકરી શું આપે? તો કે બકરી દૂધ આપે. ત્યાં તો પછી પાછો પૂછ્યું એ કે બેટા ભેંસ શું આપે? તો એ એક છોકરો ભરવાડનો દીકરો એ કે ભેંસ કે લેસન આપે. તો કે બેટા ભેંસ એ છે ને લેસન ન આપે, ભેંસ એ દૂધ જ આપે. પછી તો છૂટા પડ્યા, ઘેર જા. બેન ને મેડમ જે હતા એને રાતે વિચારે આવું કે ભેંસ તો મને કીધી, ભેંસ લેસન આવે, ભેંસ તો મને કીધી. પછી એલા બિચારાને તોડી નાખ્યો, પછી દફતર લેવાને થયું કે હમણાં એક સાહેબ બધાને કહેતા હતા, છોકરાઓ બતાવો મગજ વિનાનો માણસ કેટલા વર્ષ જીવે? છોકરાઓ બતાવો મગજ વિનાનો માણસ કેટલા વર્ષ જીવે? ત્યાં એક છોકરો પૂછ્યો, સાહેબ મને ખબર, પણ મને ખબર નથી તમારી ઉંમર કેટલી છે. એટલે આ સાહેબને મગજ વિનાનો સમજતો હતો. એટલે સાહેબ પણ છોકરા પણ ભૂકા કાઢી નાખ્યો. એટલે આવું છે ભાઈ. હમણાં એક ભાઈ બેઠા હતા આમ, એની પત્ની કીધી તો હું આવી ને એટલે તમારા ઘરમાં જલસા છે, બાકી ખાવા કે ધાને નહોતું. ત્યાં તો ભાઈ મગજ જો એ કે હા, એ કે હાસી વાત છે, તો થોડાક દી તારો ભાઈ ગરીબ છે, ન્યા જાય ને થોડાક દી ન્યા ગુડાને. ત્યાંથી મગજ જો આમથી આમ ને આમથી આમ, છૂટું લાકડું પડ્યું ને માર્યું.
તો ગીત ગાતો હતો, રોય રોય કોને સંભળાવું. તો ન્યા તો ન્યાથી અવાજ આવ્યો, તારે માને સંભળાય. ત્યાં તો વંડિયાડો એક ભાઈ હતો ને, ગીત ગાતો હતો, કરેલા કરમના બદલા દેવા રે પડે છે. હાથી એકવાર તો એક ભાઈ નવું નવું ઘર ઘર લેવા આવ્યા, ટૂંકમાં ભાડે રહેવા આવ્યા. ભાઈ પાસે ભજનનો બહુ શોખ. સવારમાં વગાડ્યો, જૂનું તો થયું રે દેવળ, જૂનું તો થયું, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. પછી વાત કે તારે ને મારે હંસા પ્રીતુ રે બંધાણી. ત્યાં તો એનો ઘરવાળો આવ્યો હંસા, કે એક દિન જ તમારી હંસા તને પ્રીતુ બંધાઈ, હે એમ કરીને બિચારા માર્યો. એટલે આવું બધું છે. એ ભાઈ ચોરી કરવા ગયો, ચોરી કરવા ગયો ત્યાં કંઈક ચોરી કરવા જતો ને તો ત્યાં તિજોરી ત્યાં કંઈક લખ્યું હતું કે આ કે આને ખોલવા માટે આમ આ બટન દબાવો. તો ત્યાં સિક્યુરિટી હતી ત્યાં આવી બટન દબાવ્યું ને તો ત્યાં તો પછી પકડો પોલીસ કે સાહેબ મારે વિશ્વાસઘાત થયો. તો કે કેમ? તો કે માણા કે હું કરે હું એમાં લખેલું હતું આ બટન દબાવશો એટલે દરવાજો ખુલશે. એટલે આવી વાત છે. તો મિત્રો મળીએ, જય માતાજી, thank you.